ગુજરાતના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ માવઠું થયું અને આને લીધે ગુજરાતના મુખ્ય બે પાકો કે જેમાં કપાસ અને મગફળી, આ બંને તેલીબિયા વર્ગના પાકો હોય. આપણને ખબર જ છે કે કપાસમાંથી તો કપાસિયા તેલ, કપાસિયા ખોળ જેવી આડ પેદાશો મળે છે. બીજી બાજુ મગફળીમાં ખેડૂત મિત્રો એટલા માટે મગફળીનું વાવેતર કરે છે કે પશુપાલન તરીકે પણ આપણે ગુજરાતમાં ખેતીની સાથે પશુપાલન કરતા હોય તો પશુચારો મળી રહે અને ઉપજ માટે બેવડા હેતુથી મગફળીનું વાવેતર કરે છે. પરંતુ કમનસીબે આ વર્ષે જે કમોસમી વરસાદ માવઠું થયું તેને લીધે આ બંને પાકોને માઠી અસર થઈ છે. અત્યારે એવું જાણવા મળી રહ્યું છે કે આવતા વર્ષે મગફળીનું જે બિયારણ છે તે કેવા ભાવમાં મળશે, કારણ કે મગફળીના દાણા છે, જે ગુણવત્તા છે તેના ઉપર અત્યંત ભારે માઠી અસર થઈ છે. એટલે સારું બિયારણ આવતા વર્ષે મગફળીનું વાવેતર કરવું હશે ખેડૂત મિત્રોને તો મળશે કે નહીં મળે, અથવા મળશે તો કેવા ભાવ થશે, કારણ કે આસમાનને આંબી જાય તેવા ભાવ મગફળીના વાવેતર સમયે જે ખેડૂત મિત્રોને બિયારણની જરૂર પડશે દાણાની, તો ત્યારે ઊંચા ભાવ છે તે ચૂકવવા પડશે, કારણ કે અત્યારે નબળી ગુણવત્તાવાળી મગફળી જ ખેડૂતોના હાથમાં આવી છે. સારી મગફળી છે તે અમુક ખેડૂત મિત્રોએ જ કદાચ વરસાદ પહેલાં કાઢી નાખી હોય તો તેવા ખેડૂત મિત્રો પાસે હશે, પરંતુ તેવા ખેડૂત મિત્રો માટે પણ અત્યારે અત્યંત કઠિન પરિસ્થિતિ છે, કારણ કે ભેજમાં મગફળીના દાણા છે તે ઉગાવવામાં કેવરાવે છે અને ખેડૂતોની આર્થિક પરિસ્થિતિ એટલી સદ્ધર પણ નથી હોતી કે બધા જ ખેડૂત મિત્રો છે તે સાચવી શકે. બાકી અત્યારે જ ઘણા બધા તારણો છે બતાવી રહ્યા છે કે આવતા વર્ષે મગફળીના દાણાના જે ભાવ છે તે આસમાને પહોંચી જશે તેવું ઘણા બધા જાણકાર ખેડૂતો છે તે જણાવી રહ્યા છે. હવે જોઈએ શું થાય છે. બાકી ગઈકાલે ખેડૂત મિત્રો પંદર અગિયાર બે હજાર પચીસના રોજ રાજકોટ ખાતે જે કપાસિયા તેલનો પંદર કિલોનો ડબ્બો આવે છે તેના બાવીસો પંદરથી બાવીસો પાસઠ જેટલા ભાવ હતા અને સિંગ તેલના જે પંદર કિલોનો જે ડબ્બો આવે છે તેના પચીસો ચાલીસથી પચીસો ને નેવું સુધી ભાવ છે તે રાજકોટ ખાતે ગઈકાલે જોવા મળેલા હતા. ટૂંકમાં કપાસિયા તેલ અને સિંગ તેલ વચ્ચે ટક્કર છે તે આવનારા સમયમાં જોરદાર થશે તેવું લાગે છે, કારણ કે મગફળીમાંથી આપણને ખબર છે કે સિંગ તેલ નીકળે છે. હવે મગફળીની ગુણવત્તા ઘણી બધી ડાઉન થઈ ગઈ છે એટલે સિંગતેલના પ્રશ્નો પણ ઘણા બધા આવનારા સમયમાં ઊભા થશે, કારણ કે નબળી ગુણવત્તાવાળું સિંગતેલ છે તે ઘણા બધા એવું માનશે કે મગફળીમાં મોટો બગાડ છે એટલે અમુક વર્ગ કદાચ કપાસિયા તેલ લેવા માટે પડાપડી કરે તેવું પણ બની શકે છે માર્કેટમાં, કારણ કે આવું ઘણી વખત થતું હોય છે. અને કપાસમાં શું છે ખેડૂત મિત્રો કે એમ એક સામટો નથી પાકતો, તે ધીમે ધીમે ફ્લાવરિંગ અવસ્થા હોય છે, બે ત્રણ વીણી છે તે કપાસની થતી હોય છે. તો અમુક ખેડૂત મિત્રોને સારો કપાસ રહી ગયો હોય તો તેમાંથી હવે જે કપાસની વીણાટ કામગીરી થઈ રહી છે તેમાંથી સારા કપાસિયા નીકળે અને કપાસિયા તેલ છે તે અમુક એવું પણ વિચારે કે મગફળીમાં આ વર્ષે અતિ ભારે વરસાદ પડ્યો છે તો મોટો બગાડ છે, તો આપણે સિંગતેલની જગ્યાએ કપાસિયા તેલનો ઉપયોગ કરીએ તો કેમ થાય? તો આવું વિચારનારો વર્ગ પણ કદાચ આવનારા સમયમાં કેવો રોલ ભજવે છે તેના ઉપર કપાસિયા તેલ અને સિંગ તેલ વચ્ચે જોરદાર ટક્કર જામે તેવું બની શકે છે. અને મોટાભાગનો વર્ગ કપાસિયા તેલમાં જાય તો આપણને ખબર છે કે જેની લેવાલી વધારે હોય તેના ભાવ વધી જાય. તો આવું બને તો કપાસના ભાવમાં પણ તેની થોડી ઘણી અસર જોવા મળે. ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ વીસ કિલોના ભાવ તેરસો રૂપિયાથી કરીને પંદરસો પચાસ સુધી અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે. તમારે આ વિડીયોમાં કોમેન્ટમાં જણાવવાનું છે કે આવનારા સમયમાં કપાસ બજાર અને મગફળી બજાર કેવો આકાર લે છે, તેજી તરફી કે મંદી તરફી, કેવો વળાંક આવનારા સમયમાં કપાસ અને મગફળીના પાકમાં જોવા મળી શકે છે તે વિશે તમારું મંતવ્ય ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. મારે કપાસ અત્યારે નથી વેચવો, જે હું તમને વિડીયોમાં જણાવી રહ્યો છું. અમારી માહિતી માત્ર જાણકારીના હેતુ માટે જ તમારા સુધી પહોંચાડેલી હોય છે. અમે ક્યારેય કોઈ પણ પ્રકારના પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા ભરોસે તમારે કપાસ કે મગફળી રાખવી કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય લઈ શકો છો. આભાર.